તો નમસ્કાર
નમસ્કાર ભાઈ.
નમસ્કાર મિત્રો, આજે આપણે જે વાત કરવાના છે જેને કહેવાય મરચીની ખેતી. અને મરચીની ખેતીની અંદર આજે આપણે આવી ગયા છે જે કહેવાય ભાવનગરની અંદર. અને ભાવનગરની અંદર જે પણ મારા ખેડૂત મિત્રો છે આખા ગુજરાતની અંદર મરચીની ખેતી કરે છે. પણ એટલું કહી શકું મિત્રો, આજે ભાવનગરની અંદર જે આવ્યા છે જે ખેડૂત મિત્ર છે એમને સંપર્ક કરેલો આપણા યુટ્યુબના માધ્યમથી, અને આજે જે રિઝલ્ટ મળ્યું છે ને એ બાકી વાત જવા દ્યો. બાકી રિઝલ્ટ તમને લાઈવ બતાડવાનો છું મરચીની અંદર. અને મરચીની જાત છે સાતસો ત્રીસ, બરાબર. અને એટલું કહી શકું, જો પહેલી વાર વિડીયો જોતા તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારી દરેક અપડેટ મળતી રહેશે. તો મિત્રો વાત કરીશું ખેડૂત મિત્ર સાથે, બરાબર. તો નમસ્કાર.
નમસ્કાર,
હા, શું નામ તમારું આખું?
મારું નામ વિજયભાઈ ભૂપતભાઈ મકવાણા, ગામ અધેવાડા, તાલુકો જિલ્લો ભાવનગર.
બરાબર. ગામ, તાલુકો? બરાબર, તાલુકો જિલ્લો ભાવનગર. અને આપણા છે વિજયભાઈ.
હા,
વિજયભાઈ ટોટલ ખેતી કરે છે. કઈ કઈ ખેતી કરો છો આપણે બધી?
અમે મરચાની કરીએ, રીંગણાની કરીએ, તુરિયાની કરીએ, કાકડી કરીએ.
બરાબર બરાબર. તો મરચા, તુરિયા, કાકડી, રીંગણ બધાની ખેતી કરે છે વિજયભાઈ. અને વિજયભાઈની વાત કરવામાં આવે તો અત્યારે જે મરચીમાં ઊભા છે, તો મરચીમાં જે આપણે તમે મને ફોન કર્યો તો એ ટાઈમે શું પ્રોબ્લેમ હતો એ થોડુંક જણાવો.
હા હા, મરચીમાં ફાલ નહોતો બેસતો અને મરચું આવે એ કાળા આમ બરોબર દેખાવ નહોતો આનો, કાંઈ આમ લુક નહોતો આવતો, વાંકડિયું થઈ જતું હતું.
બરાબર. એટલે કાલે વાંકું થઈ જતું હતું.
હા
અને બીજો જે જીવાત કે કોકડવાટનો એવો
હા, કોકડ બહુ આવી જતી હતી.
કોકડ બહુ આવી હતી, બરાબર.
હા
મિત્રો જે વાત કરી વિજયભાઈએ, બરાબર, તો કોકડવાટનો પ્રોબ્લેમ જેને કહેવાય થીપ્સ, કથીરી, માઇટ્સ, મિલીબાગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, ઉડતી જીવાતો, બરાબર. બીજી વસ્તુ એમનું ખાસ કહેવું છે કે જે રીંગ મરચું છે ને વાંકું વરી જાય, સાચી વાત ને?
હા, સાચું.
મરચું આખું વાંકું વરી જાય એટલે તમને ખબર છે વાંકું વરી જાય એટલે ગ્રોથ બંધ થઈ જાય, ગ્રોથ નહોતો આવતો, બરાબર.
હા, ના ગ્રોથ નહોતો આવતો.
અત્યારે નજીક લાવજો અહીંયા આગળ જરાક, અહીં નજીક લાવો ને ફોન બતાડો. અહીં મરચીનું ખાલી ખુમાસ જુઓ, ખાલી આ નજીકથી બતાડો, સેમ એનું ફૂલ ફ્લાવરિંગ જુઓ ખાલી, સેમ કાંઈ ઘટે નહીં. અને મરચાની ક્વોલિટી તમે જુઓ, આ ક્વોલિટી જુઓ તમે, આમ બતાવો તો આમ છે ક્વોલિટી એક નંબર અત્યારે બનવા માંડી છે, બરાબર. અને એના એના પાનની અંદર કોઈ જાતનો પ્રશ્ન છે નહીં, બરાબર. કોઈ જાતનો થ્રિપ્સનો પ્રશ્ન નથી, બરાબર, ઓકે. અને અહીં આગળ તમે જુઓ આ મરચાની, જો આ મરચા જુઓ, કારણ કે આજે મરચા ટોટલ તોડ્યા છે, બરાબર છે. અહીં નજીક જેમ જેમ તમે જુઓ અહીં આગળ મરચું તમને જોવા મળી જશે, બરાબર. આ જો મરચું અને પાણી એક નંબર, બરાબર, બધી વસ્તુ. અને આમ આખું વાડી ધીમે રહીને બતાવો, બરાબર છે, કે જ્યાં તમને જોવા મળી જશે. આ જુઓ તમે છે ને ઝૂમ કરીને તમને ઠેકના પાંદડા દેખાડું, જો આ છે, હા બરાબર.
તો તમને આ બધી વસ્તુ મેં જે બતાવી, બરાબર છે, કે કે આવા મરચાં તમને જો લાઈવ જોવા જે કીધા. અને બીજું ખાસ કે ડીટીયામાં કઈ પ્રશ્ન છે?
ડીટીયામાં પહેલા પ્રશ્ન હતો, કાળા ડીટીયા હતા.
ડીટીયા કાઢા હતા
હવે હવે બધા પોપટી રંગના આવી ગયા, કલરમાં આવી ગયા. હવે હવે કમ્પ્લીટ કલરમાં આવી ગયા.
કમ્પ્લીટ કલરમાં, આ કલરમાં આવી ગયા છે, જોઈ લ્યો આ, બરાબર દેખાય છે ને ભાઈ? કમ્પ્લીટ જોઈ લ્યો આ તમે, બરાબર. અને ક્વોલિટી બી તમારે છે ને એક નંબર. અત્યારે વરસાદ ચાલુ છે, ચાલુ વરસાદમાં વિડીયો ચાલુ છે મિત્રો, બરાબર. બીજી વસ્તુ, આની અંદર આમ જોવા જઈએ તો કેટલા દી થયા ખાલી દવા માર્યા?
દવા ચાર દિવસ થયા ખાલી, ચાર દિવસ.
કેટલા? ચાર જ દિવસ દવા માર્યા થયા છે, બરાબર.
હા
અને આજે પરિણામ ચાલુ થઈ ગયું,
હા, ત્રણ ત્રીજી તારીખે દવા મારી હતી, આજ સાત તારીખ છે આજે.
બરાબર છે.
હા,
ઓકે, તો ત્રીજી તારીખ દવા લગાડી હતી અને સાત તારીખ આજે થઈ છે મિત્રો, બરાબર. અને બીજું ખાસ એટલું કહી દઉં કે અત્યારે મરચાં જે પહેલાં કરતાં તો સારા થવા માંડ્યા, એટલે ભાવ સારો આવવાનો, બરાબર છે.
સારા થઈ ગયા. ભાવે આવવાનો
બીજી વસ્તુ, ઉત્પાદન ઉત્પાદનમાં કેટલું છે? હજુ શરૂઆત કેટલી થઈ આપણી આમાં? ટોટલ આપણે સાઠ કિલો પ્રોડક્શન તો હજુ ધીરે ધીરે વધશે, પણ હજુ આટલા દીમાં તો કાંઈ થાય નહીં.
પચાસ સાઠ કિલો જેવું થયું છે આજનું. હા
પણ જે જે મેન પ્રશ્ન જીવાતનો હતો, એ જીવ જીવાતને રોગનો પ્રશ્ન હતો ને એ ખાસ સોલ્વ થયો છે, બરાબર ને?
હા, જીવાતને રોગ, મરચીના છોડવામાં રોગ બહુ હતા, એ સુધારા બહુ વધારી સારા વધારે થઈ ગયા, મસ્ત થઈ ગયા.
સુધારા સારામાં સારા થઈ ગયા છે, બરાબર છે મિત્રો.
હા, સારામાં સારા.
સુધારો સારામાં સારો થયો છે. કઈ દવા મારી છે આ પકડજો તો જરાક. તમને શું છે આ ચાર દવા સ્પ્રેની, બરાબર, અને આ ત્રણ જમીનની, બરાબર.
હા, ત્રણ જમીનની.
તો મિત્રો નજીકથી બતાડીશ તમને. પહેલાં પહેલું તો આ પકડજો, આ પકડી રાખો. આ આ છે મિત્રો ક્રોપ પરિવર્તન, જે આની અંદર તમે વાત કરું છું કે વિકાસ અને ગ્રોથ. તમારે જે પણ કોઈ મરચી કરતું હોય તો ખાસ પહેલેથી એક સિસ્ટમ સમજાવી દઉં. જીરોથી લઈને એકવીસ દિવસની અવસ્થા હોય, કોઈ નવી મરચી કરી હોય તો એ સમયમાં ક્રોપ પરિવર્તન વીસથી પચીસ એમએલ લેવાનું હોય છે, ફંગી વોરિયર પંદર એમએલ અને જોડે લેવાનું છે આપણું પેસ્ટ ઓર્ગો જે પંદરથી વીસ એમએલ, બરાબર. તો આમાં હોય શું કે જ્યારે નાની મરચી હોય, આ કેમ પહેલેથી સમજાવવું જોઈએ સમજી લેજો કે કે જ્યારે કોઈ ડાયરેક્ટ અડધા મરચી થઈ હોય ને પછી ફોન કરતા હોય છે, પણ જે નવા હોય એના માટેની વાત છે કે તમારા છાંટવાથી મેન વસ્તુ શું, જીવાત ના આવી જોઈએ, ફંગલ્સનો પ્રોબ્લેમ ના આવે અને વિકાસ ગ્રોથ સારામાં સારો થવો જોઈએ. તો ત્રણેય દવાનો સ્પ્રે પહેલો કરી દેવાનો હોય છે. બીજી વસ્તુ કે સ્પ્રે કર્યા પછી દર છ દિવસના અંતરે સ્પ્રે કરતું રહેવાનું, તો આનો આ તમને ડિફરન્સ મળશે. બીજું, જ્યારે ફ્લાવરિંગની અવસ્થા ચાલુ થાય એટલે એની જોડે આપણું આ બ્લૂમ ફાસ્ટ એડ થઈ જાય, બરાબર. જે તમને ફૂલ ફ્લાવરિંગ જબરજસ્ત લાગેલું છે, હવેના જે ડોઝમાં પાછળ જશે એ મરચું પુષ્કળ નીકળવાનું છે, બરાબર છે.
હા,
તો આ છે આપણી પ્રોપર ટ્રીટમેન્ટ. તો પ્રોપર આની માહિતી આપી જાય. બ્લૂમ ફાસ્ટનું કામ એ છે કે તમારે ફૂલ ખરતા અટકાવી દે, ક્વોલિટી વધારે, વજન વધારે, ફૂલની સંખ્યામાં વધારો. હવે જે આમાં ફૂલ ખરે છે ખરા કાંઈ નહીં કરતા ને?
હવે ફૂલ નથી કરતા. નહીં,
ફૂલ ખરતા નથી. તો આ છે આપણું બ્લૂમ ફાસ્ટ પંદર લીટરમાં વીસથી પચીસ એમએલ.
બરાબર છે. આપણી પેસ્ટ ઓર્ગો થીપ્સ, કથીરી, માઇટ્સ, મિલીબગ, વ્હાઇટ ફ્લાય, લીલી પોપટી, ઉડતી બેસતી દરેક પ્રકારની ચૂસિયા પ્રકારની જીવાત અને સાથે સાથે જે આ ક્વોલિટી દેખાય છે વજન, એ આપણા પોટાશના ભાગ ત્યાં પેલી એવી જીવાત ચૂસિયા પ્રકારની જીવાતનું પ્રશ્ન છે કે જે દવા છે જેની અંદર આ પોટાશનો ભાગ આવેલો છે. પંદર લીટરમાં ત્રીસ એમએલ નાખવાનું હોય છે, તો તમારે ધ્યાન રાખવાનું છે અને વધારે કોકડવાટનો પ્રશ્ન હોય તો હું તમને જે કહું એ પ્રમાણે સિસ્ટમ વાપરવાની છે, બરાબર. આ છે ફંગી વોરિયર. ફંગી વોરિયરનું કામ શું? દાવણી મીડિયું જે અગોતરો સુકારો, પાછોતરો સુકારો, જે ડીટીયામાં પ્રોબ્લેમ આવતો હતો, જે અમને બતાવ્યું કે ડીટીયુ કમ્પ્લીટ થઈ ગયું, બરાબર. અને આના ઘનથી ઈંડા મૂકવાની પ્રક્રિયા બંધ થઈ જાય છે, જે ઈયળના બહુ પ્રશ્ન આવતા નથી. આ છે ફંગી વોરિયર, પંદર લીટરમાં વીસથી પચીસ એમએલ આપવાનું હોય છે, બરાબર. અને આ છે આપણું ક્રોપ પરિવર્તન, જે કહેવાય કે વિકાસનું કામ, પીજીઆર આપણી ભાષામાં કહેવાય, તો વિકાસનું કામ સારામાં સારું, ગ્રોથ સારામાં સારો થાય, ફૂટ સારામાં સારી આવે, શાખાઓ નવી નવી નીકળે, તો દરેક વસ્તુનું કામ છે. પંદર લીટરમાં વીસથી પચીસ એમએલ આપવાનું હોય છે. આ છે ક્રોપ પરિવર્તન. હવે વીડિયો જે તમારે છે લાસ્ટ સુધી જોવાની છે. હવે જે વાત થાય છે જમીનની કે કેવી રીતના આપવાનું છે, તો આપણું છે જે કહેવાય ને આપણે ભૂમિ પરિવર્તન. દરેક વિડીયોમાં મારી જોતા હોવ છો, દરેક ન્યુટ્રિશનનો કિંગ કહેવાય, જેનું નામ છે ભૂમિ પરિવર્તન. Potassium humate, humic, iron, zinc, copper, sulphur, phosphorus, નાઇટ્રોજનથી લઈને વિટામિન, એન્ઝાઇમ દરેક પ્રકારના આની અંદર આવી જતા હોય છે. અને એક વીઘું હોય મરચીનું, કાઠિયાવાડમાં હોય તો હોલ ગુઠાનો, ચરોતરમાં હોય તો ચોવીસ ગુઠા, દરેક જગ્યાએ અલગ અલગ ગુઠા લાગે છે, પણ તમારે સિસ્ટમથી વાપરવાના છે, પ્રોપર તમને માહિતી મળી જશે, બરાબર. તો એક વીઘામાં તમે અઢીસો ગ્રામથી લઈને પાંચસો ગ્રામ, જેમ જેમ મરચાંનું ઉત્પાદન વધે કે રીંગણનું વધે તો એ પ્રમાણે તમારા વધારતું જવાનું છે, બરાબર. તો આ છે ભૂમિ પરિવર્તન, બરાબર. અને જો તમારે નાની મરચી હોય અને રીંગણી નાની હોય જીરોથી એકવીસ દિવસ, તો ટુવા કરવા હોય તો એક બોક્સ જે દિવાસળીનું આવે ને એ તમારે પંદર લીટરના પંપમાં મતલબ વીસથી પચીસ ગ્રામ લેવાનું છે. આ એનું પ્રોપર માપ છે. આ છે રૂટ પરિવર્તન. રૂટ પરિવર્તનનું કામ શું? જે જમીનની અંદર નિમાટોડ આવે છે, કાળી ફૂગ આવે છે, બ્લેક ફૂગ આવે છે, સિકાટોકા આવે છે, જે લોકો અમારા દાડમની અંદર બી ઘણા પ્રોબ્લેમ દેખાય છે, મરચીઓ, રીંગણ, ખરીફ પાક, રોકડીયો પાક, ગમે પાક લઈ લ્યો, આ રૂટ પરિવર્તન એક એવું છે, માર્કેટ કરતાં બેસ્ટ વસ્તુ, રેટમાં બી પોસાય, ખેડૂતને પોસાય એ વસ્તુ છે આ રૂટ પરિવર્તન. નવી નવી મૂળને શાખાઓમાં કન્વર્ટ કરવાનું કામ કરે છે, બરાબર. અને જે મૂળની નવી નવી ધોરી મૂળ મૂકે છે અને ખોરાકને લેવાનું કામ કરે છે, નિમાટોડ કે ફૂગ આવવા દેતું નથી. આ છે એક એકરમાં પાંચસો એમએલ આપવાનું છે રૂટ પરિવર્તન, બરાબર. અને આ છે આપણું સોઇલ પાવર. હું ઘણી વાર કહેતો હોઉં છું કે જેટલા પણ આપણા ઝાડ દેખાય છે ને પાછળની સાઈડ, બરાબર, તો એને કોઈ ખાતર આપવા ગયું નથી, પણ ઓક્સિજન લેવાની પ્રક્રિયા વધી જાય છે, જમીન પોચી થાય. આનું કામ શું છે? મૂળ જે મેન મૂળ હોય ને ઊંડાણ સુધી ઉતારે, મૂળની શાખાઓ વધારે અને જમીનમાં રહેલા જેટલા પણ અંદર તત્વ રહેલા છે બધાને ઉપર સુધી ચડાવવાનું કામ કરે છે. એ છે આ સોઇલ પાવર. એક એકરમાં તમારે પાંચસો એમએલ આપવાનું હોય છે, બરાબર.
વિજયભાઈ, માહિતી તો આપણે બધી પૂરી પાડી દીધી, બરાબર ને?
હા, બરોબર છે.
તમે પહેલી વાર ઊભા રહ્યા ને વિડીયોમાં?
હા,
પહેલી વાર ઊભા રહ્યા છે વિજયભાઈ, પણ કે આપણે માહિતી તો દેવી જ છે ખેડૂતને, ખેડૂત ભાઈઓને માહિતી દેવી છે, ખેડૂતનું સારું થવું જોઈએ, બરાબર?
માહિતી તો દેવી જ છે આપણે ખેડૂત ભાઈઓને. હા,
હું આવ્યો છું આણંદથી, પણ એટલું કહી શકું કે આજે મરચી સારી બની ગઈ છે, બરાબર? અને મરચીમાં જેમ ડોઝ કીધો પણ એક જ સ્પ્રેમાં રિઝલ્ટ આવી ગયું ચક્કા જામ. તો તમે પણ જો મરચીની ખેતી કરતા હોય ખેડૂતોને શું કહેવું છે તમારે આપણા વિશે?
ના ના, જે કોઈ ખેડૂત ભાઈઓ મરચીની ખેતી કરતા હોય, આ દવાનું રિઝલ્ટ બહુ સરસ ને સારું મને મળ્યું છે, તો તમે પણ વાપરો એવું તમને હું કહી શકું.
બરાબર બરાબર.
હા, ભાવનગર.
તમારું આ કયું લાગે, ભાવનગર ને? તો ભાવનગર, તળાજા, મહુવા, રાજુલા, રાજકોટ, જામનગર, જામખંભાળિયા, ધતુરિયા, ભાટિયા, ઓખા, પોરબંદર, સોનગઢ, પાલીતાણા, હળવદ, કેશોદ, જુનાગઢ, માણાવદર, કોડીનાર, સોમનાથ, સોરવાડ, ગમે લાગે સાહેબ, જે પણ માર્કેટમાં આ વસ્તુના પ્રશ્ન હોય તો વોટ્સઅપ પર પહેલાં ફોટા મૂકવાનું ભૂલતા નહીં. ડાયરેક્ટ વિડીયો જોવો, પણ વિડીયો કટ કરી નહીં જોવાનો, છેલ્લે લગીને જોવો તો તમને ખબર પડે, બરાબર ને?
બરોબર છે,
માહિતી પૂરી તો જ મળશે કે કે તમે મને ફોન કરશો ડાયરેક્ટલી તો એનો કોઈ વાંધો નથી, હું જવાબ આપીશ, બરાબર? પણ ઘણાય ફોન આવતા હોય, વેઇટિંગમાં આવતો હોય તો મને વોટ્સઅપ પર પહેલાં ફોટા મોકલજો, હું તમને સામેથી ફોન કરીશ, બરાબર ને વિજયભાઈ?
બરાબર છે, બરાબર.
કે કે ફોન એટલા આવતા હોય, મારા સંદેશો એટલા આપવો છે તમારા સુધી, બરાબર? તો તમે ભલે બાગાયત કરતા હોય, જમરૂક કરતા હોય, નારિયેળી કરતા હોય કે દાડમ કરતા હોય કે કોઈ પણ વસ્તુ કરતા હોય, દરેક વસ્તુમાં એક જ પેટર્ન, એક જ સવાલ, એક જ જવાબ, બરાબર? તમે કપાસ કરો, માંડવી કરો, જીરું કરો, ધાણા જીરું કરો, બધામાં આ જ વસ્તુ વપરાશે, કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં. ખાલી સિસ્ટમથી વાપરવાની જવાબદારી તમારી, બાકી રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી, બરાબર ને?
હા, બરોબર છે.
તો વિજયભાઈ જેમ રિઝલ્ટ લીધું છે તો તમારે જોઈતું હોય તો અચૂક સંપર્ક કરવો, હેલ્પલાઇન નંબર આપેલો છે. Thank you so much.